મિત્રો, આજે આપણે આણંદની એવી જગ્યામાં આવી ગયા છે કે જ્યાંના સ્ટુડન્ટ્સે અહીં ટ્રેનિંગ લઈને બોલિવૂડથી લઈને હોલિવૂડ સુધી પણ કામ કરેલું છે. એ છે અરીના એનિમેશન. ચાલો, અરીના એનિમેશનને એક્સપ્લોર કરીએ અને જાણીએ વિગતવાર. આ છે અરીના એનિમેશન કે જ્યાં VFX, Graphics, Gaming જેવા કરિયર કોર્સ પણ શીખવવામાં આવે છે. આપણે તેને ડિટેલમાં જાણીશું. અરેના એનિમેશનમાં એન્ટર કરતા સૌથી પહેલા આવશે રિસેપ્શન એરિયા, જ્યાં એડમિશનની પ્રોસેસ થતી હોય છે. અરેના એનિમેશનમાં Animation, VFX, graphic, gaming અને ડિજિટલ માર્કેટિંગ જેવા કોર્સ એક્સપર્ટ ફેકલ્ટી સાથે શીખવાડવામાં આવે છે. તે પછી આ છે પ્રેક્ટિસ રૂમ, જ્યાં સેશન પછી Student આ બધા સોફ્ટવેરની પ્રેક્ટિસ કરે છે. અહીં એઆર અને વીઆર કે જે આધુનિક ટેકનોલોજી જેવી કે gaming, marketing, e commerce, education અને અન્ય ફિલ્ડ માટે ઉપયોગી છે, તેના વિશે પણ નોલેજ આપવામાં આવે છે. અને આ છે વીએફએક્સ રૂમ, જ્યાં કોમ્પ્યુટર ગ્રાફિકનો ઉપયોગ કરી વિઝ્યુઅલ ઇફેક્ટ બનાવવામાં આવે છે. ત્યારબાદ આ છે કાઉન્સેલિંગ રૂમ, જ્યાં કોર્સ ઇન્ક્વાયરી અને કાઉન્સેલિંગ કરવામાં આવે છે. અરેના એનિમેશનની સૌથી સારી વાત એ છે કે અહીં 100% પ્લેસમેન્ટ કરી આપવામાં આવે છે. અહીં Amazon, Red Chilli, Technicolor, MPC, Maya Digital Studio, Prime Focus, Byju's, Double Negative જેવી 40થી પણ વધુ કંપનીઓમાં પ્લેસમેન્ટ કરી આપવામાં આવે છે. આ ઉપરાંત એવેન્જર, જંગલ બુક, RRR, Pushpa, Baahubali, મોટું પટલું કાર્ટૂન જેવી ઘણી બધી ફિલ્મોમાં અરેના એનિમેશનના સ્ટુડન્ટ્સે એડિટર તરીકે કામ કરી ચૂક્યા છે. તો તમારામાં પણ ક્રિએટિવિટી છે અને તમે પણ એનિમેશન ઇન્ડસ્ટ્રીમાં કરિયર બનાવવા માંગો છો, તો અરેના એનિમેશન તમારા માટે બેસ્ટ ઓપ્શન છે. અહીં તમને કરિયરના ઘણા બધા ઓપ્શન અને ઓપોર્ચ્યુનિટી મળશે. તમે ધોરણ 10 અને 12 પછી આ કોર્સ કરી શકો છો. હાલના યુવાનોમાં એનિમેશન એ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે, જેનું કારણ છે એનિમેશન ઇન્ડસ્ટ્રીમાં મળતી હાઈ સેલરી અને કરિયર ગ્રોથ. તો તમે પણ આજે જ વિઝિટ કરો અરેના એનિમેશનની, જે તમારા કરિયરને આપશે નવી દિશા.
અરેના એનિમેશનમાં graphic designing, motion graphic designing, 2D animation, 3D animation, video editing, VFX, game designing જેવા મીડિયા એન્ટરટેનમેન્ટના બહુ બધા કોર્સેસ કરાવવામાં આવે છે. અમારા ત્યાં એક મહિનાથી લઈને 3 વર્ષ સુધીના કોર્સેસ છે. તમે 10th pass હો યા ફેલ હો, 12th pass હો યા ફેલ હો, કશું મેટર નથી કરતું. અમે તમને પ્લેસમેન્ટ 100% અપાઈશું. પ્લેસમેન્ટ અમારા તરફથી 100% હોય છે. કંપનીઝ જેમ કે એમેઝોન, બાયજૂસ, રેડ ચીલીઝ, વીએફએક્સવાલા, સિમ્પ્રેસ, આના કરતાં પણ વધારે 750 ઉપર કંપની છે જે અમારી ટાઈઅપ કંપનીઝમાં છે અને અમારા સ્ટુડન્ટ્સ એના અંદર જોબ કરે છે. અમારા અરેના એનિમેશનના સ્ટુડન્ટ્સે બોલિવૂડથી હોલિવૂડમાં કામ કર્યું છે. મૂવીઝ જેમ કે RRR, Baahubali, Bhuj, Fast and Furious, Avatar જેવા મૂવીઝમાં એમણે વર્ક કર્યું છે.